Sanjeli તાલુકાના પિછોડા ગામે મહાકાય વૃક્ષ ધરાશાયી થતાં છાસઠ કેવી લાઇનના ત્રણ વાયરો તૂટ્યા, સદભાગ્યે કોઈ જાનહાનિ નહીં. Sanjeli થી પાંચ કિલોમીટર દૂર આવેલું પિછોડા ગામે પવનના સુસવાટા અને વીજળીના કડાકા ભડાકા સાથે વાવાઝોડા સાથે વરસાદ વરસતા મહાકાય વૃક્ષ ધરાશાયી થતાં છાસઠ કેવીની લાઇનના વાયરો અગિયાર કેવી ઉપર પડતા Sanjeli નગરમાં સવારથી જ વીજળી ડૂલ થતાં લોકોને હાલાકી પડી હતી. જેટકો લાઇનના છાસઠ કેવીના ત્રણ જેટલા કેબલો તૂટી જતા સદનસીબે મોટી જાનહાનિ બનવા અટકી હતી. Sanjeli થી પાંચ કિલોમીટર દૂર આવેલા પિછોડા ગામે રજાયતા ગસલી લાઇનમાંથી Sanjeli નગરને વીજ પુરવઠો પૂરી પાડતી અગિયાર કેવી લાઇન ઉપર છાસઠ કેવી જેટકો લાઇન નીકળે છે, જે રાત્રિ દરમિયાન પવનના સુસવાટા અને વરસાદ તેમજ વાવાઝોડાના લીધે મહાકાય વૃક્ષ ધરાશાયી થતાં ત્રણ જેટલા જેટકો લાઇનના છાસઠ કેવીના વાયર તૂટી પડ્યા હતા, જેને રિપેર કરવા માટે સવારના આઠ કલાકથી એમજીવીસીએલના પચાસ કર્મચારીઓનો કાફલો ઘટના સ્થળ પર ઉતારી દેવામાં આવ્યો હતો, જે સાંજ સુધીમાં પૂર્ણ થવા પામ્યું હતું. જોકે વીજ વાયરો તૂટતા જેટકો લાઇન રિપેર કરવા માટે સવારના આઠ વાગ્યાથી એમજીવીસીએલના સ્ટાફ બધા કામ મૂકી રિપેરિંગ કામ હાથ ધરવામાં આવ્યું હતું. જોકે સવારના સમયે બનેલી ઘટનામાં કોઈ જાનહાનિ ન પહોંચ ન પહોંચી હતી. જોકે એમજીવીસીએલ તેમજ સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા આ મામલે રાહતનો શ્વાસ લીધો હતો.
રજેતા ગઝલી લાઇનમાં જે પાવર ગઝલી એસએસથી Sanjeli માં જાય છે, એમાં ત્રણ કંડક્ટર આપણા તૂટી ગયા છે, જે આપણે ખૂબ જ વરસાદ અને વાવાઝોડા કારણે થયું છે. એની કામગીરી અત્યારે ચાલે છે. ટૂંક સમયમાં પાવર આવી જશે.
જાનમાલની કોઈ નુકસાન છે નહીં.
જાનમાલને કોઈ નુકસાન નથી, કશું નથી. આપણે કંડક્ટર ખાલી તૂટ્યા છે અને આપણે હાંધવાનું છે.
આ કામગીરીને લઈ કેટલા માણસ જોતરાયા છે?
આમાં લગભગ પચાસની ગેંગ આપણે મૂકી છે.
ક્યારથી આવેલા?
એ સવારના આઠ વાગ્યેથી અહીંયા હાજર છે.
ક્યાં સુધી આ વ્યવસ્થા થઈ જશે?
આ થઈ જશે આપણે સાંજના છ વાગે પહેલાં.
આપનું નામ?
V G Agrawal, junior engineer, Jhalod S S.